બીજેપીના સ્થાપના દિવસની આજે ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે બીજેપી વડોદરાના ઇલેક્શન વોર્ડ નંબર ઓગણીસના દરેક બૂથ ઉપર ધ્વજ વિતરણ કરવામાં આવ્યું હતું. મકરપુરા, માણેજા અને તરસાલી વિસ્તારમાં પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. પદયાત્રામાં ડીડી ચુડાસમા, ઉપપ્રમુખ કિસાન મોરચા ગુજરાત રાજ્ય, શૈલેષભાઈ પાટીલ, દંડક વડોદરા મહાનગરપાલિકા, કોર્પોરેટર ઘનશ્યામભાઈ પટેલ, હેમલતાબેન તડવી, પુનિતાબેન વ્યાસ, વોર્ડ પ્રમુખ કમલેશ પાટણવાડિયા અને અન્ય પદાધિકારીઓ અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
ઓગણીસની અંદર મકરપુરા શ્રી રામચંદ્રજી ભગવાનના મંદિરથી છઠ્ઠી એપ્રિલના નિમિત્તે ભારતીય જનતા પાર્ટીના સ્થાપના દિવસે ગામના દરેક નાગરિકો, ગામના ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ સાથે મળીને આ ગામની અંદર રેલી સ્વરૂપે ભારતીય જનતા પાર્ટીના સ્થાપના દિવસની ઉજવણી કરી. સાથે આજે રામનવમી પણ છે. રામનવમીના દિવસે પણ ભગવાન શ્રી રામચંદ્રજી ભગવાનની પણ આરાધના કરવા માટે પણ સૌને આપણે વિનંતી કરી અને સૌની સાથે આપણે રામ મંદિરે પણ દર્શન કર્યા. અને ત્યારબાદ આજે આજ કાઉન્સિલરના ઘરેથી છાશ વિતરણનો કાર્યક્રમ કર્યો. એ રીતે આજે સ્થાપના દિવસની ઉજવણી કરી છે.
સ્ટાર્ટ. હું પોતે Kamlesh Arvindbhai Patanwadiya, Bharatiya Janata party ward number ઓગણીસ પ્રમુખ. આજે સમગ્ર દેશ, સમગ્ર વિશ્વ જ્યારે રામ જન્મોત્સવ મનાવતું હોય ત્યારે એ જ સંદર્ભે આજે જોગાનું જોગ ભારતીય જનતા પાર્ટીનો છેતાલીસમો સ્થાપના દિવસ હોય ત્યારે વોર્ડ નંબર ઓગણીસમાં કાઉન્સિલર શ્રી, અમારી સંગઠનની ટીમ દ્વારા સમગ્ર મકરપુરા ગામમાં, ત્યારબાદ માણેજા વિસ્તારમાં અને એના પછી તરસાલી વિસ્તારમાં આજે શ્રી રામ જન્મોત્સવ અને ભારતીય જનતા પાર્ટીના સ્થાપના દિવસ નિમિત્તે આજે નગરયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું અને એમાં કાર્યકર્તાઓ સહિત કાઉન્સિલરો, સમગ્ર કાર્યકર્તાઓ અને બધા જ સંગઠનની ટીમો સહિત ઘણી બધી મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા.
આજે છ એપ્રિલ વિશ્વની સૌથી મોટી પાર્ટી ભારતીય જનતા પાર્ટીની સ્થાપના દિન નિમિત્તે વોર્ડ નંબર ઓગણીસમાં આજે સ્વામિનારાયણ મંદિરથી યાત્રા શરૂ કરીને ગામમાં ફરીને ભોલેનાથથી લઈને સ્વામિનારાયણ મંદિર સુધી પાછી આવી છે. એ યાત્રા નિમિત્તે ચુડાસમા બાપુ, વોર્ડના કાઉન્સિલરો અને વોર્ડના કાર્યકર્તાઓ દુર્લભ આ યાત્રામાં જોડાયા છે અને આજે છાસનું વિતરણ કાઉન્સિલર તરફથી અહીંયા આપવામાં આવ્યું છે.
મારું નામ હેમલતા તડવી, વોર્ડ નંબર ઓગણીસ કાઉન્સિલર, બીજેપી. આજે ભારતીય જનતા પાર્ટીનો સ્થાપના દિવસ છે અને સાથે સાથે રામનવમી છે, જેથી ભારતીય જનતા પાર્ટીના આદેશથી અમે ઘરે ઘરે અને બૂથે બૂથે જઈ અને ભારતીય જનતા પાર્ટીનો ધ્વજ લગાવ્યા છે અને સૌ કાર્યકર્તા ભાઈઓ બહેનો સાથે દરેક બૂથમાં જઈ અને ધ્વજવંદન ઘરે ઘરે લગાવ્યું છે અને કાર્યકર્તાઓને પણ આપ્યા છે, જેથી આજુબાજુ દરેક ઘરે ધ્વજવંદન લાગે.
આજ રોજ વોર્ડ નંબર ઓગણીસ વડોદરા શહેરની અંદર છઠ્ઠી એપ્રિલ ભારતીય જનતા પાર્ટીના સ્થાપના દિન નિમિત્તે મકરપુરા ગામ રામજી મંદિરથી બધા કાર્યકર્તાઓ અને નગરજનો સાથે રેલીનું એક આયોજન કર્યું કે ભારત માતા કી જયના સૂત્રોચ્ચાર સાથે રામજી મંદિરથી નીકળી રાજલક્ષ્મી સોસાયટી, મહાદેવ મંદિર ફરી અને પરત રામજી મંદિર, સ્વામિનારાયણ મંદિરે પાછા ફર્યા છે.